લાખ લાખ અભિનંદન પાઠવું છું. સાથે સાથે એમના માતાશ્રી અને એમના પિતાશ્રીને પણ આજના તબક્કે અભિનંદન એટલા માટે પાઠવું છું કે આવા સપૂતોને આજે એમને જન્મ આપી અને દેશની સેવા માટે મેલ્યા. એમની નોકરીમાં 7એક વર્ષ જેવું ખૂટે છે, પણ એમના પિતાશ્રીની નાદુરસ્ત તબિયત એ જે તે વખત હતી ત્યારે આવીને વાત કરેલી કે મારે અર્લી એટલે વહેલી રિટાયરમેન્ટ વહેલું લેવું છે. એના માટેની ઘણી પ્રોસિજર હોય છે, પણ એમના સદનસીબે આપણે જે કંઈ ભલામણ કરી અને આજે એમને વહેલી નિવૃત્તિ મળી છે. અમારા રાજકારણીઓ કરતાં પણ આર્મી મેનનું, સૈનિકનું સ્થાન ખૂબ ઊંચું છે. આજે દેશની સેવા કરવી નાની વાત નથી. દેશની સેવા રાજકારણીઓ પણ કરતા હોય છે, પણ અસલ જો દેશની સેવા જો કરતા હોય તો એ સૈનિકો કરતા હોય છે. તમે ને હું આજે આટલા સુરક્ષિત છીએ એનું કારણ ફક્ત ને ફક્ત આ સૈનિકો છે. બધાએ વારાફરતી ઉમેદજીનું સન્માન કર્યું, ખૂબ સારી બાબત છે. અહીંયા મારું પણ સન્માન કર્યું એ બદલ આયોજકોનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને ફરીથી ઉમેદજીનું પણ લાખ લાખ અભિનંદન ફરીથી પાઠવું છું. અને આ વિસ્તારની અંદર હવે જ્યારે એક નવીન શરૂઆત જ્યારે થઈ રહી હોય ત્યારે ઉમેદજીએ પણ સમાજ સેવાની અંદર કે જે કંઈ પ્રવૃત્તિમય રહેવું જોઈએ, એ તો આર્મી મેન છે એટલે કંઈક ને કંઈક પ્રવૃત્તિઓ કરતા જ રહેવાના છે. એટલે જ હવે સમય પણ ઘણો થયો હોય, આજના તબક્કે મને અહીંયા બે શબ્દ બોલવાની તક આપી એ બદલ આયોજકોનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર.